ભારતીય જનતા પાર્ટી પત્રકાર પરિષદ યોજવામાં આવ્યું. ભારતીય જનતા પાર્ટીના નવી નિયુક્ત પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજી નિયુક્તિ બાદ પ્રથમવાર આવતીકાલે વડોદરા પધારી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા તેઓના અભિવાદન સમારોહમાં ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં યોજવામાં આવનાર છે. આ કાર્યક્રમની માહિતી અંગે પત્રકાર પરિષદ યોજવામાં આવ્યું હતું.
સૌને નમસ્કાર. ઉપસ્થિત સૌ પત્રકાર મિત્રો, ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયાના સૌ પત્રકાર મિત્રોનું હું હાર્દિક સ્વાગત કરું છું. આ પત્રકાર વાર્તામાં ઉપસ્થિત ધારાસભ્ય શ્રીમતી મનીષાબેન, ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ, શહેરના મહામંત્રી શ્રી જસવંતસિંહજી, રાકેશભાઈ અને સત્યનભાઈ, પ્રદેશના સહપ્રવક્તા અને પંચમહાલ જિલ્લાના પ્રભારી એવા શ્રી ભરતભાઈ, મહાનગરપાલિકાના deputy mayor Shri Chiragbhai, standing committee chairman doctor Shitalbhai Mistry, નેતા પક્ષ મનોજભાઈ, દંડક શ્રી શૈલેષભાઈ અને અન્ય અમારા મીડિયાના જે ઇન્ચાર્જ છે મુકેશભાઈ, હર્ષદભાઈ, કિરણભાઈ અને અન્ય કાર્યકર્તા. આપ સૌને જાણકારી છે કે હમણાં ચાર તારીખે ગુજરાત ભારતીય જનતા પાર્ટીના
જિલ્લાના મહામંત્રી.
જિલ્લાના મહામંત્રીશ્રીઓ એ પણ અહીંયા ઉપસ્થિત છે, કારણ કે આ કાર્યક્રમ વડોદરા શહેર અને જિલ્લાનો સંયુક્ત કાર્યક્રમ છે. ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ તરીકે શ્રીમાન જગદીશભાઈએ દિનાંક ચાર તારીખે પદગ્રહણ કર્યું. ત્યારબાદ એમને દસ તારીખથી લઈને સત્તર તારીખ સુધી ઝોન વાઇઝ પ્રવાસ નિર્ધારિત કર્યા છે. એ પ્રવાસમાં મધ્ય ઝોનની અંદર, એટલે કે આપણો આઠ જિલ્લાઓનો જે મધ્ય ઝોન બને છે, એ મધ્ય ઝોનમાં વડોદરા ખાતે એમનો પ્રવાસ નિર્ધારિત થયો છે, જે આવતીકાલે એટલે કે ચૌદ તારીખે મંગળવારે સાંજે પાંચ વાગે અંબાલાલ પાર્ક, કારેલીબાગ ખાતે આયોજિત થવા જઈ રહ્યો છે. જ્યારે જ્યારે પણ પ્રદેશ અધ્યક્ષની નિયુક્તિ થતી હોય છે ત્યારે દરેક જિલ્લામાં જઈને આવા અભિવાદન સમારોહના કાર્યક્રમ થતા હોય છે. ભારતીય જનતા પાર્ટીની પ્રણાલી મુજબ પ્રદેશ અધ્યક્ષશ્રીની નિયુક્તિ પછી આ અભિવાદન સમારોહ એ એક કાર્યકર્તાઓને મળવા માટેનો એક કાર્યક્રમ હોય છે. સન્માનનો કાર્યક્રમ હોય છે તો એ કાર્યકર્તાઓના સન્માનનો કાર્યક્રમ હોય છે. પ્રદેશ અધ્યક્ષશ્રીનું સન્માન એ સૌ ભારતીય જનતા પાર્ટીના જે વર્ષો સુધી જેમણે કામ કર્યું છે એવા સૌ કાર્યકર્તાઓનું સન્માન કરવા માટેનો આ કાર્યક્રમ પરંપરા મુજબ આયોજિત થતો હોય છે. એમનો જે કાર્યક્રમનો પ્રવાસ છે વડોદરા ખાતેનો, એ થોડી માહિતી આપને આપી દઉં. એ બાય રોડ આવવાના છે.
ટોલ ટેક્સ જે આપણું એક્સપ્રેસ હાઈવેનું વડોદરા ખાતેનું છે, ત્યાં વડોદરા જિલ્લાના મહાનુભાવો દ્વારા એમનું સ્વાગત થવાનું છે. ત્યારબાદ કાર રેલી, જેમાં પાંચસોથી વધુ કાર ઉપસ્થિત રહેવાની છે, એ કાર રેલીના માધ્યમથી વડોદરા શહેરમાં પ્રવેશ કરશે. એમનો જે રૂટ છે એ ગોલ્ડન ચોકડીથી પ્રવેશ કરવાનું રાખ્યું છે. ત્યારબાદ એરપોર્ટ જે સર્કલ છે ત્યાંથી, એટલે કે એરપોર્ટની બહારથી વડોદરા શહેરના મહાનુભાવ દ્વારા સ્વાગત થશે અને ત્યાંથી સ્વાગત કરીને લગભગ બે હજારથી વધુ બાઇક રેલી દ્વારા એમનું સભા સ્થાન સુધી રેલીના માધ્યમથી અહીંયા ઉપસ્થિત થશે. આ પ્રકારનું કાર રેલી અને બાઇક રેલીના માધ્યમથી પ્રમુખશ્રી એ અહીંયા મેદાન પર, જ્યાં આપણું આ સભા સ્થાન છે, જ્યાં આપણે બેઠા છીએ, ત્યાં આવશે. ત્યારબાદ એમનું જ્યારે આગમન થશે, આગમન થયા બાદ મુખ્યમંત્રીશ્રી પણ આ કાર્યક્રમમાં પ્રેરક ઉપસ્થિતિ એમની રહેવાની છે, એ પણ એ સમયે જોડાશે અને માન્ય મુખ્યમંત્રીશ્રી અને પ્રમુખશ્રી બંને સૌ પ્રથમ સાધુ સંતો જે ઉપસ્થિત રહેવાના છે કાર્યક્રમમાં, એમના આશીર્વાદ મેળવશે. એમના આશીર્વાદ મેળવ્યા બાદ કાર્યક્રમનો પ્રારંભ થશે અને પ્રવચનો બાદ છેલ્લે વિવિધ સમાજો, જેમાં પાટીદાર સમાજ, રાજપૂત સમાજ, પ્રજાપતિ સમાજ, ઓબીસી સમાજ, ઓબીસીના પણ વિવિધ સમાજો, એસસી કેટેગરીના પણ વિવિધ સમાજો, એવા લગભગ પચાસથી વધુ સમાજ અને સંસ્થાઓ અત્યારે નોંધણી કરાવી છે. એ સૌના દ્વારા એમનો અભિવાદન કાર્યક્રમ થવાનો છે.